સુરતના સૈયદપુરા ખાતે ડીસીપી ઝોન ત્રણની ટીમ દ્વારા દરોડા પાડ્યા હતા અને પાડાઓને ત્યાંથી મુક્ત હતા તો પાડા રાખનાર સામે એનિમલ એક્ટ મુજબ ગુનો નોંધાયો સૈયદપુરા વિસ્તારમાં ડીસીપી ઝોન પોલીસની ટીમે દરોડા પાડ્યા હતા સૈયદપુરા મસ્જીદે ઇબ્રાહીમ પાસે થી વધુ પાડા મળી આવ્યા તો કામિન નામનો વ્યક્તિએ થી વધુ પાડા બાંધી રાખ્યા હતા આ પાડા રાત્રિ દરમિયાન કતલખાને મોકલવામાં આવતો હોવાની પોલીસને માહિતી મળી હતી બાતમીના આધારે પોલીસે અલગ અલગ ટીમો બનાવી સૈયદપુરામાં તપાસ હાથ ધરી હતી અને પોલીસે દસથી વધુ પાડા સહિત અન્ય પશુઓને મુક્ત કરાવી પાંજરા પોળ મોકલ્યા હતા તો પોલીસે કામિલ નામના વ્યક્તિની અટકાયત કરી એનિમલ એક્ટ મુજબનો ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરી હતી પોલીસને એક બાતમી મળેલ હતી કે સૈયદપુરા પમ્પિંગ સ્ટેશનની પાછળ એક કામેલ કરીને વ્યક્તિ છે એ બહારથી પશુઓ લાવે છે અને એની કતલખાને એનું વેચાણ કરે છે તો આ બાતમીના આધારે આજે ઝોન થ્રીની ટીમ અને લાલદીત પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા એની અહીંયા રેડ કરવામાં આવતા આપ જોઈ શકો છો એ પ્રમાણે ઘણા બધા પશુઓને એણે બાંધેલા છે તો અત્યારે હાલમાં એનિમલ ક્વોલિટી પ્રમાણે ઘણો દાખલ કરી રહ્યા છે અને એનું ફર્ધર ઇન્ટ્રોગેશન કરવામાં આવશે કે આ પશુ એ લાવતો હતો ક્યાંથી અને કયા કતલખાને આ વેચતો હતો એની ખોટલ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે પોલીસે આજે આ જીવદયા માટેનું એક સરસ કામગીરી પોલીસ દ્વારા થઈ રહી છે જેમાં તમામ પશુઓને અહીંયાથી મુક્ત કરવામાં આવશે અને પાંજરા પૂરવા મોકલવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે